જ્યાં કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં ભારે વરસાદને લઈ ડેમમાં પાણીની ભરપૂર આવક છે અને કરજણ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં આઠ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. એવામાં કરજણ ડેમમાં પણ સતત પાણીની આવક છે. અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક છે, ત્યારે ડેમના બાર હજાર બાર હજાર એકસો સત્તાવન ક્યુસેક પાણી ડેમમાંથી અત્યારે છોડી દેવામાં આવ્યું છે. તો કરજણ ડેમમાં પણ સતત પાણીની આવક જોવા મળી રહી છે. એવામાં સાડત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે બાર હજાર એકસો સત્તાવન ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા જિલ્લામાં પણ ભારે વરસાદને લઈ ડેમમાં પાણીની આવક જોવા મળી છે. કરજણ ડેમમાં પણ સતત પાણીની આવકના કારણે હાલ તો ડેમના કેચમેન્ટ વિસ્તારમાં જે આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે તેને લઈ પાણીની આવક જોવા મળી છે અને ડેમમાંથી અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. કુલ બાર હજાર એકસો સત્તાવન ક્યુસેક પાણી છોડાયું છે.